કોણ કેવું પાટણ પતિ મૂળ રાજ સોલંકી? પ્રધાનજી.
જી મહારાજા.
પ્રધાનજી.
બોલો મહારાજા.
શું ચાલી રહ્યું છે આપણા રાજ દરબારની અંદર?
સારામાં સારું ચાલી રહ્યું છે.
તો ઘણો સમય થઈ ગયો આપણે રાજમાં નાચ ગાન નથી કર્યું, તો માટે સારામાં સારી ગાનાવલી બોલાવો.
Free free.
કોણ છો?
તમે કોણ છો?
ઓળખે ઓળખે.
અને ઓળખું છું ને.
કોણ?
એય! સારામાં સારી ગાનાવાલી બોલાય.
પેમેન્ટ કરવું પડશે.
હું
પેમેન્ટ કર. ઓય! હોશિયાર થા. ના ના, મફતમાં નો આવે, મફતમાં નો આવે.
માર ખાવો છે હવે?
આ મફતમાં આવે તમે ક્યાંય
હમણાં ઇનામ મળે જાય, પેલા બોલાય રાખ.
કેમ ભાઈ મિત્ર, હજી મિત્ર કેમ નો આવ્યો?
સારામાં સારી ગાનાવાલી બોલાય, નકર મરી ગયો એમ માનજે.
નો આવે.
કેમ ન આવે? આ જોઈ છે ને, આ સીધી હોયરી નીકળશે. હાલ બોલાય સાનો મનો.
પૈસા આપો તો બોલો.
હમણાં પૈસા આપું, પેલા બોલાય. હાલ.
કઈ બજાર બોલો? પરી પરી.
આ પરો ક્યાંથી ને આવ્યો?
અમેરિકા છે.
હે?
અમેરિકા છે આવ્યો.
કે બાજુ આવ્યું?
આવ્યું.
કેમાં આયા?
હાલીને આવ્યો.
તો જથાણા.
તો
આ શું છે?
આ હાવણી છે વાળવાની.
વાણવાનું છે કે ઉગવાનું છે?
વાળવા આવ્યો છો.
વાળી નાખો, હું મેલું થઈ. પરી બોલાવો, પરી.
પરી પરી.
એ આય આવો. આ શું છે?
હા, એટલે અમને નથી ખબર, આ તો આવી ગયા.
ત્રણ ત્રણ.
હા, આ તમે કઈ થયા? એને ભાષા આવડે તો લ્યો, અમને તો આવડતું નથી.
બોલો બોલો.
ક્યાંથી આવો?
અમેરિકા છે આવ્યો.
અમેરિકાથી? સારું સારું. શું લેવા આયા?
વાળો આવ્યો તો, રખડવા આવ્યો તો.
રખડવા?
લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલાલાલ, લીંબુડા ઝૂલે તારા બાગમાં. લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલાલાલ, લીંબુડા ઝૂલે તારા બાગમાં. લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલાલાલ, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલા લાલ, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
હેજી મારો દિલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
હજી વાલો હટીલો ઝૂલે દરબારમાં, વાલા મારા લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલાલાલ, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલા લાલ, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
ઉતારા દેશું તમને ઓરડા સબીલા લાલ, ઉતારા દેશું તમને ઓરડા.
ઉતારા દેશું તમને ઓરડા સબીલા લાલ, ઉતારા દેશું તમને ઓરડા.
હેજી દેશું દેશું મેડી કે રામોલ રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
દેશું તમને મેળ્યું નાગીર રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલા લાલ, લીંબુડા ઝૂલે તારા બાગમાં. ઓઢણ દેશું તમને ઢોલિયા સબીલા લાલ, ઓઢણ દેશું તમને ઢોલિયા.
ઓઢણ દેશું તમને ઢોલિયા સબીલાલા, ઓઢણ દેશું તમને ઢોલિયા.
હેજી દેશું દેશું હિંડોળા ખાટ રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
દેશું હિંડોળા ખાટ રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલા લાલ, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
લીંબુડા ઝૂલે તારા બાગમાં છબીલાલા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
મારી ચુંદડીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
મારી સુંદડીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
મારી સુંદડીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
મારી સુંદડીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
પેલો રે કટકો મારી સાસુજીનો લટકો,
પેલો રે કટકો મારી સાસુજીનો લટકો.
પેલો રે કટકો મારી સાસુજીનો લટકો.
પેલો રે કટકો મારી સાસુજીનો લટકો.
એ તો જાય છે ઢોલ મડોલ, ચુંદડીએ રંગ લાગ્યો.
જાય છે દોડમ દોડ, ચુંદડીએ રંગ લાગ્યો.
એ મારી સુંદડીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
મારી સુંદરીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
બાપુ ઈના.
હું
ઈના.
એના હમણાં આપું. હાલ હાલ જા, હું આવું છું.
હાલો.
હાલ.
આને અરે મોકલાઈ દેજો.
હા, મોકલાઈ દઉં, હાલ. માતુશ્રીના શરણોમાં પુત્ર મૂલરાજના નમન છે. અરે માતુશ્રી, અત્યારે મારી રાજસભામાં આવવાનું કારણ?
અરે બેટા, મારે જુનાગઢની જાત્રાએ જવું છે.
ઓહો માતુશ્રી, ખરી વાત છે માતુશ્રી, જો તમારે જુનાગઢની જાત્રાએ જવું.